હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 19/4/2025ના શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Halvad market yard, Jamnagar market yard, Amreli market yard અને jasdan market yard. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201. ચણા 740 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. ધાણા 1090 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1475. સોયાબીન 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 819. જુવાર 510 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 620. તલ કાળા 2900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4400. તલ સફેદ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2150. ઘઉં ટુકડા 453 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 642. ઘઉં લોકવન 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 542. મગફળી 722 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1060. કપાસ 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1557. જીરું 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4530 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ jasdan market યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1130. એરંડા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1147. ચણા 1065 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1094. મેથી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા.
તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1344. સોયાબીન 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 827. બાજરી 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. ઘઉં લોકવન 430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 520 રૂપિયા. ઘઉં ટુકડા 445 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560. મગફળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040. કપાસ 1380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1545. જીરું 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4525 રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 925 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1085. એરંડા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1187. ચણા 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1126. અડદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1105 રૂપિયા. તુવેર 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1365. ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1375. અજમો 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3550 રૂપિયા. લસણ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. ડુંગળી લાલ 30 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 220 રૂપિયા. મરચાં સૂકા 280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2240. બાજરો 355 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 555.
ઘઉં ટુકડા 440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 545. મગફળી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1050 રૂપિયા. કપાસ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460. જીરું 2800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4575. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1061. એરંડા 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1216. ચણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1091 રૂપિયા. મેથી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070 રૂપિયા. ઈસબગુલ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2510. ધાણા 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1502. વરિયાળી 1601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2310. તલ સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1670. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 542. કપાસ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1527. જીરું 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4780. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071. એરંડા 926 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221. મઠ 591 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 701 રૂપિયો. સોળી 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011 રૂપિયા. વટાણા 1511 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1991. સોયાબીન 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 851. તુવેર 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1421 રૂપિયા. અડદ 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1421. મેથી 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો.
મગ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1911. ચણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1106 રૂપિયા. ચણા સફેદ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2071. જુવાર 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 851 રૂપિયા. બાજરો 361 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 511 રૂપિયા. ધાણા 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651. મરચાં સૂકા 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયો. લસણ 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1181. ડુંગળી લાલ 51 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 216 રૂપિયા. ઈસબગુલ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયો. તલ સફેદ 1501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1961. તલ કાળા 4101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4300. ઘઉં લોકવન 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 608 રૂપિયા. ઘઉં ટુકડા 421 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 731 રૂપિયા. મગફળી 711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301. કપાસ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1526. જીરું 3001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4851. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.